પંજાબના લુધિયાણામાંથી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. લુધિયાણામાં એક્સપાયરી થયેલી ચોકલેટ ખાવાથી દોઢ વર્ષની માસૂમ બાળકીએ જીવ ગુમાવ્યો હતો. થોડા દિવસો પહેલાં પટિયાલામાં એક બાળકીનું પણ કેક ખાવાથી મોત થયું હતું. આ તારીખ જણાવે છે કે ખોરાક ક્યાં સુધી સુરક્ષિત રીતે ખાઈ શકાય છે. એક્સપાયરી ડેટ પછી ખોરાકમાં બેક્ટેરિયા અને ફૂગ વધવા લાગે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. નાના બાળકો આ જોખમો પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે. તેમની રોગપ્રતિકારક શક્તિ હજી સંપૂર્ણ રીતે વિકસિત હોતી નથી, જેના કારણે તેઓ સરળતાથી બીમાર પડી શકે છે. એક્સપાયરી થયેલું ખાવામાં ફૂડ પોઈઝનિંગ, ઉલટી, ઝાડા અને ક્યારેય જીવલેણ ચેપનું કારણ બની શકે છે. બજારમાં વેચાતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા તપાસવાની અને માત્ર સલામત ખોરાક જ લોકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી ફૂડ સેફ્ટી વિભાગની છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.